મારું નામ ખાંટ અનિલભાઈ મણાભાઈ છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજીમાં પ્રોપર મારું ગામ છે. અહીંયા હું ફ્રેન્ડને બંને અહીંયા રૂમ રાખીને સ્પેશિયલ શારીરિક કસોટીની તૈયારી માટે આવ્યા છીએ. અહીંયા મોડાસા ખાતે આપણે પોલીસ ક્વાર્ટર ખાતે સારું એવું ગ્રાઉન્ડ છે અને સાહેબો દ્વારા સારી ગાઈડલાઇન્સ મળે છે અને શારીરિક કસોટીની તદ્દન મતલબમાં માહિતી મળે છે. પ્લસ શું છે કે રનિંગ પછી પણ ટાઈમિંગ આ રીતે સુધારો કરવાનો છે, આવી રીતે એક્સરસાઇઝ કરવાની છે, એની પણ ગાઈડન્સ કરવામાં આવે છે. અને જેને નથી ઓછો ટાઈમ આવે છે એ લોકોને પણ પૂરતું માહિતી આપવામાં આવે છે અને આગળ જતાં તમે કેવી રીતે કરી શકો છો અને જો કોઈ બી પ્રોબ્લેમ થાય રનિંગ વિશે તો એમની પણ સૂચના આપે છે.
મારું નામ પટેલ ચાર્મી જિજ્ઞેશભાઈ છે. હું મોડાસાની વતની છું. અમે મેં આ વર્ષે મેં પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે. મારો ફર્સ્ટ ટ્રાય છે અને મોડાસામાં અમને પોલીસ પોલીસ દ્વારા અમને આ ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. અહીંયા પોલીસ અધિકારીઓ જે છે એ અમને માર્ગદર્શન આપે છે કે કેવી રીતે શું કરવું, કેવી પદ્ધતિથી દોડવું, એ બધું શીખવાડે છે. તે અમને પ્રોત્સાહન આપે છે. અહીંયા બે ટાઈમ સવાર સાંજ દોડાવે છે અને બને ત્યાં સુધી એટલી મહેનત કરે છે કે ગ્રાઉન્ડ પાસ થઈ જાય, જેટલા મિનિટમાં આપ્યું છે તેટલી મિનિટમાં.